વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છે dhoran 8 Prakaran 5 વર્ગ અને વર્ગમૂળ swadhyay 5.3 નો દાખલા નંબર 7. દાખલા નંબર 7માં એવું કીધું છે કે ધોરણ 8ના વિદ્યાર્થીઓએ પ્રધાનમંત્રી રાષ્ટ્રીય ફંડમાં 2401 એટલે કે 2401 રૂપિયા દાનમાં આપ્યા છે. હવે ટ્વિસ્ટ એવો છે કે વર્ગમાં જેટલી સંખ્યા છે ને એટલા જ રૂપિયા બધા દાનમાં આપ્યા. ધારો કે વર્ગમાં સંખ્યા 6 છે તો હરેક વિદ્યાર્થી કેટલા દાન કરશે? તો કે 6 રૂપિયા. તો આપણને જવાબ મળશે 36. એવી જ રીતે આપણી પાસે કઈ સંખ્યા છે? તો કે 2401. એનો મતલબ એવો કે આ 2401 પૂર્ણ વર્ગ સંખ્યા હશે. જે પણ આંકડો મળશે આપણને 10 મળે, 25 મળે, 35 મળશે, એટલા જ વિદ્યાર્થીની સંખ્યા મળશે અને એટલી જ એની શું કહેવાય રકમ દાનમાં મળશે. ધારો કે અહીં 36 રૂપિયા દાન કર્યા હોત તો 6 વિદ્યાર્થીની સંખ્યા થાત અને 6 રૂપિયા દાન કરત. તો આપણે આ 2401નું એવી સંખ્યા ગોતવાની છે, એવી સંખ્યા મતલબ કે એનું વર્ગમૂળ ગોતવાનું છે. વર્ગમૂળ ગોતશું તો આપણને આ રીતના બે પાર્ટ મળશે. એક પાર્ટ મળશે કે વિદ્યાર્થીની સંખ્યા અને બીજો મળશે આપણે એને દાનમાં કરેલી રકમ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને એ પહેલાં તમે જો Gyan vishv ઉપર નવા છો અથવા તો હજી સુધી Gyan vishvને સબસ્ક્રાઇબ નથી કરી, નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનું બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કાંઈ ના સમજાય કોમેન્ટ કરીને જણાવજો. અને આપણે ઇરેઝ કરી દઈએ. તો આ જે 2401 છે એને આપણે અહીંયા લખી લઈએ. અવયવની રીતે આપણે એનું વર્ગમૂળ ગોતી લઈએ. 7ની ચાવી લાગશે, 2ની નહીં લાગે, 3ની નહીં લાગે, 5ની નહીં લાગે. કઈ ચાવી લાગશે? તો કે 7ની. તો પેલો ભાગ ક્યાં ચાલશે? તો કે 7 દુ 14, 7 તેરી 21 ને 7 ચોક 28. તો 7 તેરી 21 એ પેલો ભાગ ચાલશે. 7 તેરી 21. અહીંયા તો 24 છે. આપણે ભાગ શું ચલાવ્યો? 7 તેરી 21, 2 વૈધા ઉપરથી, સોરી 3 વૈધા ઉપરથી ઉતાર્યા 0, શું બન્યા? 30. તો અને ક્યાં ભાગ ચાલશે? 7 તેરી 21, 7 ચોક 28, તો ચારે ભાગ ચાલશે. 30 હતા, 7 ચોક 28 ભાગ ચાલ્યો. 30માંથી 28 કાઢો તો ફરીવાર 2 વૈધા, ઉપરથી ઉતાર્યો 1, બન્યા 21. ક્યાં ભાગ ચાલશે? 7 તેરી 21. જો આ રીતે આડા ભાગાકાર ના ફાવે તો સાઈડમાં ભાગાકાર કરી લેવાનો, કારણ કે પણ હું તો કહું કે આની પ્રેક્ટિસ પાડજો, બહુ કામ આવશે. દર વખતે સાઈડમાં ભાગાકાર કરીને એટલું રફકામ કરવાની જરૂર રહેશે નહીં. ફરીવાર આપણે 7થી ભાગ ચલાવીએ. 7 ચોક 28 ભાગ ચાલશે, કારણ કે 7 પંચા 35 તો વધી જાય, અહીંયા 34 જ છે. તો 7 ચોક 28, 7 ચોક 28 ભાગ ચલાવ્યા અને આ છે 34. 34માંથી 28 જાય તો 6, 6 મગજમાં રાખવાના છે. ઉપરથી ઉતાર્યા 3, 6 ને 3 કેટલા થાય? 6 અને 3 63. તો ક્યાં ભાગ ચાલશે?
7 9 63, 49 આવ્યા. ફરીવાર સાથે ભાગ ચાલે. હવે તો ખબર છે, સત્યુ સત્યુ 49, 7 એકુ 7. તો આપણને કંઈક આવી રકમ મળી. તેથી 2401 બરાબર 7 ગુણ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 7. આપણને જોડકા મળ્યા તો આપણે જોડકામાં લખી લઈએ. 2401 બરાબર 7નો વર્ગ ગુણ્યા 7નો વર્ગ. વર્ગને આપણે આ બાજુ લઈ જઈએ તો વર્ગમૂળમાં 2401, 7નો વર્ગ એટલે મેં તમને અહીંયા કીધું હતું ને કે આપણને બે જોડકા મળશે. એક આપણી રકમ મળી અને એક આપણી દાન કરેલી વિદ્યાર્થીની સંખ્યા મળી, એકમાં આપણને રકમ મળી. તો શું થશે? 7 ગુણ્યા 7, તો 2401 બરાબર 49. એનો મતલબ એવો થયો કે 49નો જો હું વર્ગ કરું, આ 49 ગુણ્યા 49 કરું તો મને જવાબ આવે 2401. તો વિદ્યાર્થીઓની સંખ્યા પણ 49 હશે અને હરેકે દાન કરેલી રકમ પણ 49 હશે. તો આપણે જોઈએ, રૂપિયા વિદ્યાર્થીમાં દાનમાં આપે છે, તો આ વર્ગમાં વિદ્યાર્થીની સંખ્યા કેટલી હશે? તો આપણે લખીએ, વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા 49 હશે. વિડીયોને પોઝ કરી સાતમો દાખલો તમારી નોંધપોથીમાં ઉતારી લો, ત્યાર પછી વિડીયો ચાલુ રહેવા દેજો. હજી આ ચેપ્ટરનો જે આઠમો દાખલો, નવમો દાખલો અને 10મો દાખલો છે એ આપણે આગળ ગણવાના છે અને આઠમો દાખલો થોડી જ વારમાં ડિસ્પ્લે ઉપર આવી જશે. ડિસ્ક્રિપ્શનમાં પણ બધા.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યા હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.